નમસ્કાર મિત્રો, આજે આપણે હડમતળા ગામની અંદર આવેલા છીએ અને હડમતળા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા પ્રવીણભાઈ આપણી સાથે. તો નમસ્કાર પ્રવીણભાઈ.
નમસ્કાર.
તો પ્રવીણભાઈ, આ કપા તમે કયું બિયારણ વાવ્યું છે?
મા અણમોલ.
મા અનમોલ બિયારણ વાવ્યું છે.
હા,
તો પ્રવીણભાઈ, મા અનમોલ બિયારણ કેવું લાગે તમને?
બહુ સારું. તમે જોવો આ ઝીંડવાની સાઈઝ અને આખી હેર.
બહુ સારું. હા, અને આપણે આ કેટલા વીઘાનું બિયારણ વાવ્યું છે?
આ પંદર વીઘામાં.
પંદર વીઘાનું. તો આ બિયારણ આમ ફાલમાં, કુણપમાં, પછી ઝીંડવાની રીતે તમને કેવું લાગે?
હા, બહુ સારું.
આ બિયારણ તમે આગલી સાલે વાવ્યું હતું,
હા, ગયા વર્ષે હતું ને આ વર્ષે વાયું હતું.
તો આ વર્ષે આમ કન્ડિશનની અંદર કેવું તમને?
ગયા વર્ષ કરતાં સારું છે. આ હા, ગયા વર્ષે વરસાદના કારણે થોડુંક નુકસાનમાં હતું.
સારું છે. તો
આ વર્ષે અત્યારે વરસાદ હાલમાં નથી એટલે સારું છે.
હા, આમાં ઝીંડવાની સાઈઝ ને એ કેવું લાગે તમને?
હા, બહુ મોટું ઝીંડવું અને વીણાટે બહુ સારું આનું. હા હા, પાંચ પેટી ઠેઠ ટોચ લગન.
વીણાટે સારું ને પાંચ પેશીનું ઝીંડવું, ટોચ લગનનું પાંચ પેશીનું ઝીંડવું છે.
ગયા વર્ષે બે ફાલ લીધા હતા ને તોય તે ઠેઠો ઠેઠ લગન કપલેટ વીણાટ બણાટ અને રોગ જીવાય તે હાવ ઓછી.
હા, કમ્પ્લેટ. તો કોઈ રોગ જીવે થાવ ઓછી અને આમ ટૂંકી ઘડીએ ઝીંડવું બેવે.
હા, ઝીંડવું હા, અટતે અટતે તે વચ્ચે આંગળે જ જાય ખાલી, એટલે જગ્યા રહે બે ઝીંડવા હોય છે.
હા, તો કોઈ ખેડૂત મિત્રને આ મહાનમોલ બિયારણ વાવવું હોય તો વવાય કે કેમ?
ના વવાય, સો ટકા વવાય.
તો મિત્રો, આ પ્રવીણભાઈ છે અને એમને ગઈ સાલ પણ વાવ્યું હતું અને આ વખતે પણ વાવ્યું છે અને મહાનમોલ બિયારણ ખૂબ સરસ છે અને માપસરનું હાવ રોગ જીવાત લાગે છે. તો જે મિત્રોને કપા કરતા હોય એમને એકદમ અવશ્ય મહાનમોલ બિયારણ વાવવું જોઈએ.
હા, પાછી ગુલાબી ઈયળ તો હાવ ઓછી જ તે હો. બીજામાં પચાસ ટકા હોય ને તો આમાં પાંચ ટકા બતાવે.
જો ગુલાબી ઈયળનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું દેખાય છે.
ઓછું છે.
તો જો બધી બાજુ તમને ઝીંડવા એવા દેખાય, એક એક છોડવે અત્યારે છે, ફ્લાવરિંગ એટલું છે ને બધી બાજુ જો તમને ઝીંડવા દેખાય આવે, ટૂંકી ઘડીએ ઝીંડવા બેવે છે.
ફ્લાવરિંગ એટલું.
અને આટલો વરસાદ હતો. પરિણભાઈ, આજની તારીખ કેટલી આપણે? આજ તારીખ છે સત્યાવીસ
સત્યાવી, હા, સત્યાવી નવ બે હજાર પચીસ.
સત્યાવીસ નવ છે અને શનિવાર છે બે હજાર પચીસ. તો જો મિત્રો, આ છે મહા અનમોલ.
આ એનું આ વીણાટે હવે ચાલુ થવાનું જ છે.
જો
કપાસિયા આઠ નવ પંદર
આઠ નવ આઠ નવ કપાસિયા નીકળે છે. જો
પંદરે પંદર વીઘામાં એક હરખો.